આસો સુદ પાંચમના પરંપરાગત રીતે કચ્છ રાજવી પરિવારના મહારાણી પ્રીતિદેવીની સૂચના અનુસાર દેવપર ઠાકોર કૃતાર્થસિંહના હસ્તે ચામર પૂજા યોજવામાં આવી હતી. ભુજના દરબારગઢ ખાતે આવેલ ટીલામેડી ખાતેના મહામાયા મંદિર કે જે કચ્છના રાજવી પરિવારના એક જ મહામાયા છે ત્યાંથી પત્રી ચામર પૂજાની શરૂઆત થાય છે. આજે ચામર પૂજા કર્યા બાદ માતાના મઢ ચામર યાત્રા જાય છે અને સાતમની રાત્રે આ યાત્રા માતાના મઢ આશાપુરા મંદિર ખાતે પહોંચશે અને આઠમના રોજ માતાના મઢ ખાતે પત્રીવિધિ યોજાશે. ચારસો પંચોતેર વર્ષ અગાઉ ભુજની સ્થાપના થઈ ત્યારે રાજ પરિવારના દરબારગઢમાં ટીલામેડીમાં બનેલા મંદિરમાં દર વર્ષે નવરાત્રિમાં પાંચમના દિવસે ચામર પૂજા યોજવાની શરૂઆત કરવામાં આવી હતી. રાજાશાહી સમયે કચ્છના મહારાવ પાંચમના દિવસે અહીં માતાજીની પૂજા કરી મોરપંખથી બનેલા ચામરને ધારણ કરી માતાના મઢ ખાતે ચામર યાત્રાનું પ્રસ્થાન કરતા હતા. તે પરંપરા આજે પણ કાયમ રાખવામાં આવી છે. વધુમાં દેવપર ઠાકોર કૃતાર્થસિંહ રાજવી પરિવાર સભ્યશ્રીએ વિગતો આપી હતી.
સર્વેને આશા આસો નવરાત્રિની પાંચમની શુભકામનાઓ. અને આ જે ચામર પત્રી વિધિ શરૂ થાય છે, ચામર જાત્રા જાતર કહેવાય, એ અહીંયા ટીલામેડી જ્યાં મહામાયા, એકમાત્ર મહામાયા છે અહીંયાના કચ્છ રાજના સર્વે પરિવારના એક જ મહામાયા છે. અહીંયાથી શરૂઆત થાય છે અને ચામર જાત્રા જાય છે માતાના મઢ, ચામર જાત્રા જાય છે આશાપુરા મંદિર ભુજ, અને સાતમની રાત્રે ત્યાં પહોંચશે આશાપુરા માતાના મઢ અને આઠમના પત્રીવિધિનું કાર્યક્રમ યોજાશે.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.